ગમે ત્યાં મળી જાય. સતી તોરલ જાડેજાના ગુરુ હતા એવું કે છે સંતો. હવે એ સતી તોરલને જેથી લેવા ગયો તેથી ભાભીએ મેણું માર્યું હતું અને ચોરી કરવા ગયો હતો. બાપુ ઘોડીએ ખીલો કટાવ્યો ને અચળેમ ખીલો ધરબી દીધો, બાપુ બંધાઈ ગયો ને ત્યાં ગુરુ ગોતવા ગયો હતો. સમય પાકી ગયો હતો બાપુ. ત્યાંથી પછી સવારે ખબર પડી, સાસટીએ કીધું કે આવું કરાય તો કે હું તો ચોરી કરવા આવ્યો હતો. કે પણ આ તો અલખનો દરબાર છે, માગ્યું મળે તો કે મને આપી દો, તોડી ઘોડીને તોડી તલવારને તોડી નારને આપી દો, તો કે લઈ જાઓ. હવે એ રસ્તામાં બે જણા વાત કરતા હતા. જાડેજો કે શું આ એક તારા કે નકરા વગાડો છો, આખી દુનિયાને હુવા નથી દેતા ને હુતાય નથી, નકરા રાગડા તાણો છો, આ મારી તલવાર કરી તમારો એક તારો ન કરી શકે. જાડેજા તમે ભૂલો છો તોરલ, આ એક તારો કરી તમારો આ તલવાર ન કરી શકે. તલવાર છે ને એક હોય ને જુદા કરે, બે કરે, અને આ જુદા હોય ને એને ભેગા કરે એને એક તારો કહેવાય. તમારી તલવારની તમને હજી પાવર છે ને, માણા જેવો અવતાર મળ્યો પાછા વળો નકર ખોવાઈ જાઓ, અત્યારે કોઈક રાંકા ગહી નાખે કે નહીં મારી તલવાર વધે. અને બે જણા વાદ મળ્યા કરવા. અને જાડેજાએ કીધું તમારો જો એક તારો વધતો હોય તો એનું મને પ્રમાણ આપો. અને બાપુ આ પ્રમાણ વાળી વાતો છે, આમાં સંતોએ છે ને ભોગ આપ્યા છે, આ કોઈ નાની એવી વાતો નથી. રામ નામનો આધાર, બસ એક નામ, તમને જેનું સારું લાગે એનું એક નામ પકડી લ્યો બાપુ. એક દી જો તમારી ઝૂંપડી ન આવે તો તમારો ગુલામ બની જાઓ, આવવું પડે. જાડેજો એટલે કે છે તોરલ મને આનું પ્રમાણ આપો, તમે ભજન તમારો એક તારો વધે આનું પ્રમાણ આપો. એ કે સમય આવશે ને હું પ્રમાણ આપીશ. એ દરિયાના કિનારે આવી હોડીમાં બેઠા અને મધદરિયે હોડી પૂગી અને પવનની દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા બોપા મીડા ઉલળવા. બાપુ કચ્છનો કાળો નાગ થાર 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 મીડો ધ્રુજવા કે મોત તો આ ઊભું સામે. અને તમારી ને મારી બાપુ જેથી શેલી પથારી હોય ને તેથી ધરુજવાનું છે, કાંઈ કરી નથી શકવાના આપણે. આ અત્યારે જે મજા લૂંટાય ને લૂંટી લેજો, પછી રોવા હાટું આહુડાય નહીં હોય ને બોલવા હાટું જીભે નહીં હોય ને સાંભળવા હાટું કાને નહીં હોય. જાડેજો એમ કે તોરલ તોરલ હમણાં બુડી જાવ ના હોડી હમણાં ઊંધી વહી જાહે, મરી જાઓ. અને એ વખતે તોરલે કીધું કે તમે કહેતા હતા ને મારી તલવાર વધે કે દરિયાને મંડો કાપવા, હમણાં પૂગી જાહે હોડી. અને બાપુ એ વખતે જાડેજાને હબાકો આવ્યો હોય કે મારો બેટો એક તારામાં આટલો પાવર છે તો અત્યારે ખબર પડી. પણ મનોમન બાપુ ગાંઠ વાળી લીધી કે જો આ હોળી કાંઠે પૂગી જાય ને તો આ તલવારને મૂકી દેવી છે અને એક તારો લઈ લેવો છે. તેથી તોરલ એમ કહેતા હોય કે જાડેજા જાડેજા પાપ કર્યા ને પાપના પોટલા દરિયામાં ફગાવી દો, મારો નાથ હમણાં હોળી કાંઠે પુગાડી દે. તેથી આ તો છે ને પછી બધી કવિઓની કલ્પના છે, પાપ તારું પોકાર જાડેજા ધર્મ તારો. એ કે એટલી વારમાં જાડેજો ગાતા નો શીખી ગયો હોય કંઈ, પણ આ સંસાર સાગર તરવા માટેની મહાપુરુષોએ વાત કરી છે કે આ સંસારનો જે સાગર છે ને આમાં બાપુ કંઈક.